એ આમાં અમુક કામ કરે ને, આ તો નહીં અમુક હતું. લે હવે તો આપવું પડશે. આ તો કામ કર. એ આય આઈ ગલતી બગાડી મેલી. આ આવી કામ કર. અરે ઓય કામ કરો ને યાર. કામ કર. પૂછે રોજ પડતે આવવાનો તૈયાર થઈ જવું પડે. તો બધું ખાઈ દીધી માલિક ને બાબુ. આ હું જાઉં છું.
એટલે અવાડો
જીગલા તું કોકે.
શું શું આયા તમે કામ તો હરખા નહીં કરે મારા કોઈ
તો કોમ નહીં હરખું કરતા કોમ તને આલ્યું આજે હોજ પડતે અવાડો કમ્પ્લીટ થઈ જાવ જોઈએ.
પણ નહીં કરતા જોયા આ જેમ રહી રહ્યા છે જોજો આયા કોઈ જો આપતા થોડા
થાપાઓ થોડા જો હડો.
આ આમ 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 આ કામ કર. આ નહીં સરપંચ અહીંયા કામ કરાવી કામ કરાવી કામ કરવા આવી કામ કરવા કામ કર. બસ બધા આવા ક્યાં કરતા હોય એટલે આવા પેલા ઘેર સરપંચ ઘેર કરી બાળું હવે આયા હવે.
ઓય ઓય
વાત બંધ કરે યાર. આ દે દે આ દે કામ કરવા કામ કામ કર.
એ બેટા એવી તો
એ મને લેવા આવજો પાછા.
લા
ઓય
એ ઘરે
તમે ઘરે ઘરે મિલી દવાખાને લઈ જવાનો છે. હલો લે
એ ચાલો નેડે લેવાને.
લે અરે ગો ગો ગયું જવાને.
શું થયું છે હમણાં લાવજે.
લે ભરજી લે
એ હું ચીજું લે ઉભો રે, પાણી ભરલા લે, લોટ ભરલા.
એટલે ઉઠી લે. લે પાણી લાવો થોડું પાણી જાશે યાર.
લે પાણી આટલું જો છે નહીં.
મારે આજે મને બુટે નીકળી ગયું મારે વળી ગયો.
એક કામ કરો, એ ઘરે લઈ જાઓ, ઘરે લઈ જાઓ, ઘરે લઈ જાઓ,
એ ભરો
હે ઘરે લઈ જજો રાડા.
એ હટ લે
એ તે ઘરે લઈ જાવ ને.
ઘરે લઈ જાઓ, લે મોદો જો.
ઉપર લે ઉપર જે.
એ ભરા મને આલા બોલ ઘરે મિલ જાવ તમે કોમ કરો એટલે લે હાલો.
તમે કોમ કરો, લે કોમ કરો. બે કોમ
લે બોદા એ કામ કરે. લે બોદા કે લે લે આપણે બે ફોન દઈએ.
કામ કરે.
તું કામ ઘરે લઈ જવો ને. તું ઘરે જા. હું આવો તું ઘરે જા.
ચમચા
શાંતિ જેમ છે તારે.
હા ચમચા મજૂર છે ને બધા બે છે.
લે એક તો કોક જીવતું ને નાટક બટક આવી લાગે જતું રહ્યો મિલ્યા ઘરે.
ના, એ કશું નતું થયું.
તો શું જીવતો
હું હું બધું વાપરી રહ્યો તો હોય ને એટલે પ્લાન બનાવ્યો હતો એવો.
શું પ્લાન બનાવ્યો તો
હવે વારા ફરતી ટપચી ટપચીને ઘરે જવાનો.
મને લાગતું તું ટુકડી જ બનાવી છે. ઉભા રહો તમે હવે. એ મજૂર નું શું જોતું?
એ અટકાઈ ઘરે જતો રહ્યો.
અટક તો એડી એડી ને એ મેલો લેતા આટલો પ્લાન બનાવ્યો તમે.
અલે અટકાઈ મેલવા દે કામ.
તું હવે એવું કરજો.
ઓય દાદાગીરી કેમ કરી લા તું?
દાડા કોમ કર, કોમ કર, કોમ કર, કોમ કર. મજૂરી નહીં આલું બાજુ આખા દાડા હું આવું ગોમ મજૂરી બાજુ. કોમ મારું જો કોઈ મજૂર કોમે નહીં કરતા. સરપંચે કેવું મારે જતું રહ્યું, મરી જવું પડશે પછી. લે કોમ કતું કરતા ને મને ઉચક સરપંચ આડી જતા રહે, કઈ કોમ જ નહીં કરે, ઝઘડો કરતી કરી આવે છે. મને જતો યાર, મરી જવા આ તો ડુંબો કરીને મરી જુરો. વાત તો પૂરી. મારે કોમ નથી કરવું રે, હવે મારે કોમ નથી કરવાનું. હવે ઘેર ગાડી એ ઠંડી પાડ છે ને હું કોમ નહીં કરું. સરપંચ આયા થી કોમ કરે નરા, હવે તો હું તો કોમ કશું નહીં કરું. લે કૂતરું આવ્યું છે, કોમ કરવા જાય મધરો દારોડો મે કે છે.